સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર ત્રણસો એકવીસ પરનો પ્રસંગ છે. શ્રી ઠકરાણી ઘાટના અલૌકિક દિવ્ય સ્વરૂપનું દર્શન, એની અંદર ગોવિંદ સ્વામીનો પ્રસંગ છે. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રી વ્રજમંડલ ફૂલે બહુ ભાતી, અબ તો અતુલ સાહેબી માતી. શ્રી ગોકુલ પરમ સુખ પાયે, લાલચ લાગી સબે લલચાયે. નેનની સબ સુ નેહ બઢાયો, આપ બસ આનંદ સ્નેહ લગાયે. શ્રી જમના તટ ખેલન આવે, ઝુરી ઝુરી બાલક સંગ લગાયે. ખેલત જલ ક્રીડા કો ખેલા, જ્યો ગજરાજહિ કરત હિલોલા. ગોવિંદ સ્વામી તબ તિહાં આયો, હમકો નિકે ખેલ દિખાવો. હમ હી તુમકુ કહ્યો હી ખેલાઉ, તુમ્હારે મન ભાવે સો દિખાઓ. બાલક સાત અગિયારે ખેલે, તિનમે મધ્ય નાયક સે પેલે. ગોવિંદ સ્વામી સન્મુખ દેખ્યો, તબ આપન પો આપન પેખ્યો. તબ શ્રીજીને બાજુ પકરે, લાલ તિહાં દેખત હે સગરે. કાલિંદી કો મહાત્મ્ય જાન્યો, દેખી રીત રસ તિહાં આપ લોભાણો. તિહાં કી લીલા બરની ન જાયે, જ્યો મોંગે નિધ લઈ લૂટાયે. ઘટિકા ચાર રહે તેહી ઠોરા, હાહાકાર ભયો વ્રજ મોરા. તબ નિકસ કે બહરજ આયે, જનકુ અપનો સ્વરૂપ દેખાયે. તબ બાલકને પૂછી બાતા, ગોવિંદ સ્વામી રહે રંગરાતા. મોપે કહત કછુ નહીં આવે, વાંકી છાયા છોવત ન પાવે. કહી કહું અગમ અગાધ કી લીલા, એ સ્વરૂપ પ્રગટે જુ અખેલા. કહે ત કછુ મુખ ધ નહીં આવે, મન કી બાત જ મન હી પાવે. તબ સબ પ્રફુલ્લિત થઈ મુખ બોલે, ઇનકી મહિમા નહીં સમતોલે. શ્રી રઘુવીર તાહાં ડબરા કીનો, હાંડા ખીર ઠાકુર મેં દીનો. ઘાટ ભયે ઠકુરની લીલા, તબ ભઈ રાજધાની અખિલા. માતાજી પરમ સુખ પાવે, સહેજ સુ બાલક રજસુ લગાવે. ત્યારે પાંચા બાબા કહી રહ્યા છે કે કશળદાસ, શ્રીજીના યજ્ઞોપવિતનો સમારોહ ખૂબ ધામધૂમથી ઉજવાઈ ગયો. વ્રજમાં આવો આનંદ ક્યારેય થયો ન હતો. તેવો અલૌકિક પ્રકાર સૌ પ્રથમ સર્વોને જોવામાં આવ્યો, જેથી વ્રજમંડલ ચો તરફ દિશાઓમાં ફૂલી રહ્યું છે, જેની શોભાનો કોઈ પાર રહ્યો નથી. દિન દિન વૈભવ સુખમાં વૃદ્ધિ થતી જાય છે. શ્રી ગોકુલ એક અલૌકિક પરમ સુખધામ બની ગયું છે. શ્રી રઘુનાથજીને ત્યાં આનંદ મોદ પ્રમોદ દિન દિન અધિક વધતો જાય છે. શ્રી ગોપાલજીના દર્શન કરવા માટે નિત્ય એક જ લાલચથી સર્વ લલચાઈ રહ્યા છે. નેત્રમાં સ્નેહ રસ ઉભરાઈ રહ્યો છે.
આપ શ્રી સર્વના સ્નેહનું પોષણ કરીને સર્વોને આનંદ આપી રહ્યા છે. ગોકુલમાં અનેક ભાંતિની લીલા જલ સ્થલમાં કરી રહ્યા છે. પ્રભુજીને પોતાની રહસ્ય લીલા પ્રગટ કરવાની ઈચ્છાથી શ્રી જમનાજીના તટે સર્વ બાળકોને સાથે લઈને ખેલવા પધાર્યા. જેમ મદમસ્ત ગજરાજ જલમાં વિહાર કરતો હોય તેમ સર્વ બાળકોની સાથે જલમાં ક્રીડા કરી રહ્યા છે. શ્રી વિઠ્ઠલનાથજીનો સેવક ગોવિંદ સ્વામીને આ વાતની જાણ થતાં ત્યાં આવ્યા અને શ્રી ગોપાલજીને જલક્રીડા કરતા જોઈને આનંદ પામી રહ્યા છે. પોતાના મનમાં પણ તેમની સાથે ખેલવાની ઈચ્છા થતાં કહ્યું કે મને પણ તમારી આ સુંદર ક્રીડાનો ખેલ જોવાની ઈચ્છા છે. શ્રી ગોપાલજી પાસે પોતાની ઈચ્છા પ્રગટ કરી ત્યારે શ્રી ગોપાલલાલજીએ કહ્યું કે અમો તને કેમ ખેલાવું? તારા મનમાં આવે તે ખેલ દેખાડું. રસિકરાજની ઈચ્છાને ગોવિંદ સ્વામી શું જાણી શકે? તે સમયે વલ્લભકુલના અગિયાર બાળકો સાથે આપ ખેલી રહ્યા છે. તેમાં મધ્યનાયક સ્વરૂપે આપ અદ્ભુત ખેલ ખેલી રહ્યા હતા અને શ્રી ગોપાલજીએ ગોવિંદ સ્વામીની સન્મુખ દ્રષ્ટિ કરતા ગોવિંદ સ્વામી પોતાના પણું ભૂલી ગયા અને શ્રીજીએ ગોવિંદ સ્વામીની બાંય સર્વ બાલક દેખતા જ પકડી લીધી અને કાલિંદજીનું મહાત્મ્ય દેખાડવા મધ્ય જમનાજીના જલમાં લઈ જઈને ડૂબકી લગાવી દીધી અને નિજધામને વિશે પહોંચી ગયા. ગોવિંદ સ્વામીને નિજધામમાં રસિક લીલાનું દર્શન થતાં તેનું મન લોભાઈ રહ્યું. ચાર ઘટિકા સુધી ત્યાં નિજધામમાં રહ્યા. તે દર્શન કેવું થયું તેનું વર્ણન ડોસા તે જે કૃષ્ણદાસ પાસેથી ઉતાર્યું છે નિજધામની રહસ્ય લીલાનું તે પોથી લાવ, તે પ્રસંગ વાંચી સંભળાવો. નિજધામની રસરૂપ લીલાનું વર્ણન છે. ને આટલું કહીને પાંચા બાબા એ પ્રસંગ જે છે એ પોથીમાંથી વાંચવા લાગ્યા અને વ્રજ ભાષામાંથી સમજાય તેમ ભાષાએ કરીને લખ્યો છે. અક્ષર ઓછા અદકો નથી. જે શ્રી આચાર્યજીના કુલમાં શ્રી રઘુવીરજીને ઘરે શ્રી ગોપાલજીનું પ્રાગટ છે તે પુષ્ટ પુષ્ટ પુરુષોત્તમ સ્વરૂપ છે. તે પંદરમા ધામના ધણી છે. તે રસરૂપ સ્વરૂપનો પ્રસંગ લખ્યો છે જે વાંચતા ભર ઉપજે છે. તેનું દ્રષ્ટાંત પ્રભુજીએ મહાધામમાં લીલા કીધી તેની વાતમાં કલિકાલને વિશે આપની ઈચ્છાએ મહાધામનું દર્શન ગોવિંદ સ્વામીને કરાવ્યું. તે સંવંત સોળસો છેતાલીસમાં શ્રી યમુનાજીમાં ખેલવાને પધાર્યા. બધા સખા મંડળી સાથે હતી. ગોવિંદ સ્વામી ખેલ દેખવાને કાજે આવ્યો. શ્રીજીએ તેનો હાથ પકડીને જમનાજીના અગાધ જલમાં ડૂબકી મારી મહાધામમાં લઈ ગયા. રસલીલાનો અંતરાય તેનો દૂર કર્યો. શ્રીજીએ પોતાની લીલા પ્રગટ કરી. જે પોતાનો વડભાગીજન છે તેથી પોતાનું રસિક જૂથ પ્રગટ કીધું. લલિત મનોહર શ્રી ગોપાલજી મધ્યનાયકી શ્રી સ્વામિનીજીની સહિત દર્શન ગોવિંદ સ્વામીને કરાવ્યું. હવે આગળ શ્રી જમનાજીના નિજધામનું વર્ણન કરે છે.
કોટ કોટ ચંદ્રમાનો ઉદ્યોત થઈ રહ્યો છે. રત્ન જટિત આવાસ છે. મણિની દીપમાલકા ધરી છે. માહે હીરા જગમગત હે. હિંડોળા ખાટ હે. ઠકરાની બિરાજી રહ્યા છે. આસપાસ સખીજનો ઊભા છે. મધ્ય નાયક વ્રજરાજ શ્રી ગોપાલજી બિરાજે છે. ત્રિવિધ સમીર શીતલ મંદ અરુ સુગંધી વાઈ રહ્યા છે. ખટ ઋતુ હાથ જોડીને સામે ઊભી છે. કનકની ભૂમિ છે, રૂપાના કંકર છે, હીરા પીરોજાના પથ્થર છે, પન્નાની ગીરીને મુક્તાફલના બાગ છે, પ્રવાલની ચોખંડી છે, અગર અંબર કસ્તુરીની સુવાસ ફેલી રહી છે. ત્યાં હીરાનું મંદિર બનેલું છે, ત્યાં નીલમનું મંદિર છે, ત્યાં આરસીનું મંદિર છે, ભાત ભાતના અવનવા મંદિર છે. ત્યાં શ્રી મહાપ્રભુજી શ્રી ગોપાલજી શ્યામ કલ્પદ્રુમમાં રસની વૃષ્ટિ કરી રહ્યા છે. ત્યાં જૂથનો અંગીકાર કરે છે. કંકની જાલની ફૂલીઓ ત્યાં ઘણા પ્રકારની છે. ઘણા પ્રકારની છોટી છોટી ખંડકી ફુવારીને મોતીઓની લરી લાગી છે. ત્યાં જાલી ઝરોખા છે. ત્યાં ભ્રમર તે શ્રી ગોપાલજીના અંગીકૃત સેવક છે. ત્યાં મંદિરની સેવા કરે છે. શ્રીજીના ચરણ કમલના ભ્રમર થઈને રહ્યા છે. ત્યાં જ્યોતનો પ્રકાશ ઘણો છે. રેનીનો પ્રવેશ નથી. પ્રભુજીએ કૌસ્તભ મણિના હાર પહેર્યા છે. વૈજયંતી માલા કંઠમાં ધારણ કરી છે. બીજા શ્રીજીએ ભાત ભાતના આભૂષણ મોતીના હાર વચ્ચે દુગદુગીનો હાર પહેર્યો છે. પ્રભુજીએ ભાત ભાતના વસ્ત્ર આભૂષણ ધારણ કર્યા છે. ત્યાં હિંડોળામાં બિરાજી શ્રી સ્વામિનીજીની સંગે ઝૂલે છે. ત્યાં વ્રજરત્ના ઝુલાવે છે. બીજી અનેક સખીઓ પાસે ઊભી રહીને વિજન વાય ઢોળે છે, પંખો કરે છે. સખીના વૃંદનું લેખું નથી. સંગીતનું ગાન વાજિંત્રો સાથે કરી રહ્યા છે. ભાત ભાતના વાજિંત્રો વાગી રહ્યા છે. નાટારંભ થઈ રહ્યા છે. ત્યાં દ્રુમલતા ગુલ્મલતા પ્રભુજીથી નમીને દંડવત કરી રહી છે. ફલ ફૂલ ઘણા લાગ્યા છે. ત્યાં સુવર્ણનો ગીરી છે, રત્નના ગીરી છે, નીલમનો ગીરી છે, ફાટિકના ગીરી છે. ત્યાં હાટિકના ગીરી છે. ત્યાં જલના સરોવર છે. રત્નથી ઘાટ બાંધેલા છે. એવી રસરૂપ લીલા અનેક ભાત ભાતની છે. ત્યાં પંખી અનોખી ભાતના છે. એવી રસરૂપ લીલાનું ગોવિંદ સ્વામી સખાને દર્શન કરાવ્યું. પ્રભુજીને વિવિધ ભાતની રસરૂપ સામગ્રી આરોગ્યાવી રહ્યો છે. પ્રભુજીએ ભોજન કરીને ગોવિંદ સ્વામી સખાને મહાપ્રસાદ આપ્યો. ચોકમાં બેઠા છે. પ્રભુજીએ સુખરાસ લીલા કરી. પ્રભુજીએ સ્વામિનીજીની આજ્ઞા માગી. શ્રી ગોપાલજી તથા ગોવિંદ સ્વામીને જમનાજીના જલમાં ન જોતા સર્વ બાળકો ગભરાયા. ઘાટ ઉપર આવીને બેસી ગયા. ગોકુલવાસીઓ સર્વ આવી ગયા. ગોવિંદ સ્વામીને શ્રી ગોપાલજી ડૂબી ગયા છે તેમ જાણી ઘણું અકળાવા લાગ્યા.
જમનાજીના ઘાટ ઉપર સર્વે આવીને બેઠા. હવે શ્રીજી શું કરશે એમ સર્વ કહેવા લાગ્યા. શ્રીજી કહા હોય ગો એમ બધા જ કરી રહ્યા છે અને શ્રીજીને આ વાતની જાણ થઈ ગઈ છે. નિજધામમાં શું થયું? શ્રીજીએ ગોવિંદ સ્વામીની બાહ પકડી. દ્વારની કૂંચી પ્રભુજીના હસ્ત કમલમાં છે. માર્ગની સીડી ત્યાં ક્યાં છે તે મહાપ્રભુજી જાણે છે. તે ચાર ઘટિકા પછી શ્રી ગોકુલમાં ઠકરાણી ઘાટે આવી પહોંચ્યા. સર્વ બાલકવૃંદ અને ગોકુલવાસી બધા જ અચરજ પામ્યા અને પછી નિજ મંદિર પધાર્યા. શ્રી ગિરધરજી, શ્રી ગોકુલનાથજી, શ્રી ગોવિંદજી, બાલકૃષ્ણજી, જદુનાથજી, ઘનશ્યામજી આ સર્વ બાલકો શ્રી ગુસાઈજીને મળીને એકાંતમાં બેઠા અને ગોવિંદ સ્વામી સખાને પૂછ્યું કે કહો, શું વાત હતી, કઈ લીલાનું દર્શન તમને થયું? ત્યારે કહ્યું કે કાલિંદીજી એટલે કે શ્રી યમુનાજી અને ઠાકોરજીની રહસ્ય લીલાની વાત તે સર્વ કહી સંભળાવી. ત્યારે સર્વ પરિવાર સાંભળીને પ્રસન્ન થયો. શ્રી રઘુનાથજીએ ઠાકોરજીને ડબરા મનોરથ કર્યો. ઠાકોરજીને હાંડા ખીર ધરાવ્યા. માતાજી પરમ સુખને પામ્યા. ઠકરાણી ઘાટની લીલા સાંભળી ગોકુલમાં શ્રી ગોપાલલાલજીનો જય જયકાર થઈ રહ્યો. માતા જાનકીજી બાલકને વ્રજ રજ લગાવીને ઘણું સુખ મનમાં પામી રહ્યા. પાંચા બાબા કહી રહ્યા છે કે કશળદાસ, શ્રીજીએ જે વચન શ્રી જમનાજીને નિજધામમાં આપ્યું હતું કે આગળ કલયુગમાં તમારો જશ અમો અધિક પ્રગટ કરશે. ગોવિંદ સ્વામીને રસરૂપ લીલાનું દર્શન કરાવ્યું અને શ્રી યમુના મહારાણીજીના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું. શ્રી જમનાજીના જલને ને ઘાટને પોતાના સ્વરૂપ સંબંધવાળા કરીને પુષ્ટિપણું આપ્યું, જેથી શ્રી યમુનાજીનું સ્વરૂપ અને જલશુદ્ધ પુષ્ટિપણાના ભાવને પામ્યા. શ્રીજીએ પોતાના સાક્ષાત સ્વરૂપનો સંબંધ કરાવ્યો અને ગોવિંદ સ્વામીએ તે જાણ્યું. તેના દ્વારા સર્વએ જાણ્યું કે કાલિંદીજીનું સ્વરૂપ મહાત્મ્ય શું છે. મહાપ્રભુજીએ જલનું મહાત્મ્ય પ્રગટ કર્યું અને શ્રી ગોપાલલાલજીએ તેથી અધિક શ્રી જમનાજીના સ્વરૂપનું મહાત્મ્ય પ્રગટ કર્યું. તેથી જમનાજી મહારાણીજી કહેવાય છે. તેના જલની લોટીજી ભરીને સેવકજનો સેવી રહ્યા છે, તેનું પૈપાન કરી રહ્યા છે. તે ગોવિંદ સ્વામી દ્વારા લીલા પ્રગટ કરી છે. પછી બધા સખા ભક્તોએ મળીને શ્રી જમનાજીના ગુણગાન કીર્તન દ્વારા ગાયા છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.